સુરત આમ આદમી પાર્ટી દ્વારા શાળા કોલેજોમાં ફી વધારાના મુદ્દે રેલી યોજી વિરોધ પ્રદર્શન. આમ આદમી પાર્ટી દ્વારા સુરત વરાછા ખાતે રાજ્ય સરકાર દ્વારા શાળા કોલેજમાં વધતી ફી વધારા તથા સરકાર દ્વારા એફઆરસીની નિમણૂક છતાં કોઈ નિર્ણય નહીં તેમજ ખાનગી શાળા કોલેજોમાં ચાલતી મનમાની મુદ્દે વિરોધ વ્યક્ત કરી બેનરો સાથે રેલી યોજી હતી, જેમાં બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ જોડાયા હતા.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. આજરોજ આમ આદમી પાર્ટી gujarat સમગ્ર gujaratભરમાં આંદોલન કરી રહી છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્યની, માણસની પાયાની જરૂરિયાતો છે. આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધીનું શિક્ષણ મોંઘું થતું જાય છે. પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસીની નિમણૂક, એફઆરસી બનાવેલી, પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક જ નથી થઈ. આ એફઆરસી બનાવેલી એફઆરસી પણ સરકારના ઇશારે, ભાજપના ઇશારે અને શાળા સંચાલકોના ઇશારે કામ કરે છે અને શાળા સંચાલકોને મનમાની ફી વધારવાની છૂટ આપે છે, જેને લીધે વાલીઓ લૂંટાય છે. કોલેજોની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજોની સંખ્યા ઘટતી નથી. તાજેતરમાં આપણે સૌએ જોયું કે મેડિકલ કોલેજોની ફીમાં 10-10 લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. સામે સરકારી શાળા, સરકારી મેડિકલ કોલેજોમાં સીટોની સંખ્યા નથી વધતી, શાળા કોલેજોની સંખ્યા નથી વધતી, તો વાલીઓ જાય ક્યાં? આ લૂંટનો બંધ કરાવવા માટે, આ લૂંટના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન સમગ્ર gujaratભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી શકાય.
जी, मेरा नाम पायल साकरिया है। आज आम आदमी पार्टी सूरत शहर के संगठन के द्वारा हम सब ने पद यात्रा का आयोजन किया था, क्योंकि आज के हाल में जो शिक्षण का व्यापार चल रहा है, शिक्षण में जो फी વધારા जो है वो दिन ब दिन बढ़ता ही जा रहा है, फीस ज़्यादा मतलब बढ़ती ही जा रही है। हमें अभी पता है कि अभी थोड़े दिन पहले ही मेडिकल के जो स्टूडेंट थे, मेडिकल में जो फ़ी વધારા जो किया है तो उसमें भी हमने विरोध किया था। जो मेडिकल में अगर ग्रेजुएशन करना है और फिर डॉक्टर बनना है तो उसके लिए 66 से भी ज़्यादा 88 तक जो फ़ी વધારા किया है तो वो फ़ी વધારા जो है वो वापस लिया जाए, उसके लिए हमने आम आदमी पार्टी ने यहाँ पे पद यात्रा का आयोजन किया था।